તો હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે કોલેજે એક્ઝામનું ફોર્મ ભરવા માટે. અને આપણે સાંજે મિત્રનો ફોન આવ્યો હતો કે સવારે કોલેજે એક્ઝામનું ફોર્મ ભરવા જવાનું છે, તો આપણે એક્ઝામનું ફોર્મ ભરવા માટે જઈએ છીએ અને આપણા ભાઈબંધને પણ રસ્તામાંથી ઉપાડવાનો છે, તો રસ્તામાંથી તેને પિકઅપ કરી અને આપણે કોલેજ જઈને ફોર્મ ભરી દઈએ. બરાબર, ચાલો જઈએ. તૈયાર થઈને આવી ગયા, આપણો ભાઈબંધ આવી ગયો હે, તમે જોઈ શકો છો અટાણમાં દેખાય તો હારો હે.
હાલો હવે અહીંયા જઈને કઈ ખબર પડે શું થાય છે આગળ.
કોટ બંધ માર્યો, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, જો અહીંયા ઊભો આપણો ભાઈબંધ, બિચારો કોલેજ નથી કરતો પણ ભેગો તો આવે હે.
જો કે દસમાનું બારમાનું ફોર્મ ભર્યું હે.
બારમાનું ફોર્મ પાછું ભર્યું હે. આપણી ગેંગમાં બધા એવા જ છે, કુદેડી વાળા હો, કુદેડી વાળા બોલે. હાલો ભાઈ, હરખી આગજો ભાઈ.
હજી એમ
ફોર્મ બોમ ભરાઈ ગયું હે, શું કે ભાઈ?
ફોર્મ તો ભરાઈ ગયું હે, હવે ઘરે ભાગી જઈએ.
તો
કેટલા વાગ્યાના? સાત વાગ્યાના આવ્યા હતા,
અત્યારે થયા દસ સાડા દસ કેટલા થયા?
દસ વાગે વારો આવ્યો હે.
વાંધો નહીં, પાછા હવે બાયણે નીકળીને ચાલુ કરીએ.
આઈનો ક્રેઝ એટલો હે, બીજું કઈ નથી.
ઈ અમારી કોલેજ હો, ફોર્મ ભરાઈ ગયું, ફોર્મ ભરાઈ ગયું.
અમારી હો, ઈ પાછી અમારી હો.
કોલેજના ગ્રાઉન્ડમાં ઊભા છે તમે જો, આપણો ભેરું ગાડી કાઢે છે. જો કોઈ દી હાઈકી તો નથી આવી એસપી. હવે તો પાછા ક્યારે કોલેજ આવી ની કઈ નક્કી નથી. એક્ઝામ દેવા જ આવી આપણે, એવા તો આપણે ઓલા હઈ માણસ હારા માયલા કેમ.
હમ
અમે ખાલી એક્ઝામ દેવા જ કોલેજે આવી અને ક્યારેક ક્યારેક એવું મન થાય ને તો આવી જાય, બાકી તો આવતા નથી.
બાકી
રેગ્યુલર તો ના આવીએ કારણ કે કામ ધંધા એવા રહ્યા ને અમારે. ભાઈબંધ આપ આપણી પાછી સ્કૂલે પૂગી ગયા છે આપણી.
જૂની યાદો.
ત્યાં આપણે ઓલો ભાઈબંધ હતો, એને બારમાનું ફોર્મ ભર્યું છે, એ કોલેજ આપણા ભેગો નથી આવ્યો તો એનું છે ને આપણે રિસિપ્ટ લેવા આવ્યા, જો આપી દઈએ તો રિસિપ્ટ લઈ લઈ, એટલે એ પરીક્ષા દેતો થાય ને ભણતો થાય આગળ. યાર, education is most important in this life.
હું બોલતો નથી ઇંગ્લિશ તો આમ તો પાવરફુલ છે, માની કૃપા છે.
આ તો થોડુંક આ તો થોડીક ગડબડ થઈ ગઈ ભાઈ.
અહીંયા અહીંયા લાઈનમાં ઉભા રહેતા, આમ જો અહીંયા લાઈનમાં ઉભા રહેતા આપણે મોડા આવતા ને સવારે, ત્યારે અહીંયા લાઈન કરતા.
ક્યાં હું ક્યાં હમ એ તો બધું યાદ જ રહીએ કે વાંધો નથી. પણ તો થોડું ઊંધું થઈ ગયું.
વાંધો શું હે?
ઓલા ભાઈબંધને તો એ જ નથી ખબર કે પરીક્ષા કઈ છે. હજી ફેબ્રુઆરી મહિનામાં લેવા આવવાની છે રિસિપ્ટ, આની અમે અત્યારે મોકલી દીધા ડિસેમ્બરમાં. હવે આપણે જઈએ પાછા, કારણ કે રિસિપ્ટ તો આપણે મળી નહીં. હાલ ભાઈ, ખેંચતો ગાડી ખેંચવી જ ખેંચવી જ પડે ને યાર.
આય કમા આય બાપ આય, આવી જા કમલેશ આવી જા.
કેમ ખબર નથી પડતી?
મયા તારું શું થાય, બોલી જા બોલી જા, શું થાય ભાઈ
કેમ ખબર કેમ નથી પડતી?
તારો હગો હજી તો ફેબ્રુઆરીમાં લેવાની છે રિસિપ્ટ.
એવું એમ ને?
હા, અને તમે
અમને થોડી ખબર એને સોખવાટ ક્યાં પાડી હતી? છવ્વીસ તારીખ નું કીધું હતું એની.
છવ્વીસ તારીખનું કીધું તું એમ.
હા,
અરે અરે, હવે તમે આમાં કેમ બહાર પાસ થાવ ભાઈ?
ઈ થઈ જાય, માતાજી સુખી રાખે.
આપણે પાછા ઘરે આવતા રહીએ. આપણે કોલેજનું એક્ઝામનું ફોર્મ ભરાઈ ગયું, પછી ભાઈબંધને મળતા આવ્યા, પાછા ઘરે આવતા રહીએ. હવે આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ.